નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સુરતના અડાજણના રત્ન કલાકારે કર્યો આપઘાત. હીરામાં મંદીને કારણે ગળે ફાંસો ખાઈ કર્યો આપઘાત. 41 વર્ષીય મેહુલ ચૌહાણે ભર્યું પગલું. પંડોળ વિસ્તારમાં હીરાના 15 વર્ષથી કામ કરતો હતો. 30 હજારના પગારનું કામ કરનારનો 15 હજાર પગાર થઈ ગયો હતો. ગુજરાન ચલાવવાનું મુશ્કેલ થતાં આ પગલું ભર્યાનો પરિવારનો આરોપ. પરિવારે સરકાર પાસે ન્યાયની માંગ કરી.
જી, આપનું નામ? આપનું નામ?
મારું નામ રૂપસીભાઈ એન વાઘેલા છે.
શું
મારો ભાણેજ છે, મોટી બહેનનો છોકરો છે.
કેટલા વર્ષના, શું નામ?
એનું નામ મેહુલભાઈ ચૌહાણ છે. ઉંમર એની 41 વર્ષ હતી.
શું ઘટના શું બની હતી?
ઘટના તો એ જ, બસ અત્યારે થોડું ટેન્શન, હીરા બજારમાં હીરામાં મંદીના હિસાબે ટેન્શનમાં રહેતો હતો છેલ્લા દિવાળી પછી. અને આ તો ઓચિંતું પગલું ભર્યું એણે આવું. બાકી તો ઘરમાં સારું બધું સારી રીતે ચાલતું હતું, પણ છેલ્લું 30-35 હજારનું કામ કરતો માણસ 15 હજારનું કામ પર આવી જાય તો થોડું ટેન્શન તો રહે જ ને. આ જ ટેન્શન હતું, બીજું કોઈ ટેન્શન નહોતું એને.
પરિવારમાં કેટલા લોકો અને કેટલા?
પરિવારમાં એને છે ને એક દીકરી છે જે 10મા ધોરણમાં જે બોર્ડની પરીક્ષા છે, અને બીજો એક છોકરો છે એનો નાની ઉંમરનો છે, લગભગ 12એક વર્ષનો છોકરો છે. ત્યારે ખરેખર બહુ દુઃખની ઘટના બની છે. શું કરે હવે આમાં? આના માટે તો હવે આ લોકોને કંઈ કરવું જોઈએ, ડાયમંડ એસોસિએશનવાળાને, કે કંઈ પણ રત્ન કલાકારને કંઈ પણ ઓવર ટાઈમ કે કંઈ પૈસા થોડાક આ રીતે આપીને થોડી મદદ હેલ્પ કરવી જોઈએ ખરેખર. આપણું એ જ કહેવું છે.